નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય સરકારના જાહેર સાહસો બોર્ડ કોર્પોરેશનમાં કાયમી ધોરણે સમાવિષ્ટ થયેલ કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શનનો લાભ આપવા બાબત ગુજરાત સરકાર દ્વારા મહત્વનો જીઆર પસાર કરવામાં આવી રહ્યો છે. ઘણા લાંબા સમયથી ઓછું પેન્શન મેળવતા રાજ્ય સરકારના જાહેર સાહસો બોર્ડ કોર્પોરેશનના કાયમી ધોરણે જે સમાવિષ્ટ છે તેવા કર્મચારીઓ માટે આ એક સારા સમાચાર સામે આવ્યા છે. લઘુત્તમ પેન્શનમાં થોડો વધારો કરવામાં આવ્યો છે. લઘુત્તમ પેન્શનમાં સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શનનો લાભ આપવા બાબત આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો નાણાં વિભાગના આ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકારમાંથી જાહેર સાહસો બોર્ડ કોર્પોરેશનમાં કાયમી ધોરણે સમાવિષ્ટ હોય તેવા કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શન ચૂકવવા અંગે વંચાણે લીધેલ ક્રમાંક 1થી રાજ્ય સરકારના પેન્શનર, કુટુંબ પેન્શનરને સાતમા પગાર પંચનો લાભ આપવામાં આવેલ અને એબ્સોર્સ પેન્શનર માટે અલગથી હુકમ કરવા જોગવાઈ કરેલ છે તથા વંચાણે લીધેલ ક્રમાંક 2થી સમાન પ્રકારના કર્મચારીઓને ભારત સરકારે લઘુત્તમ પેન્શન ચૂકવવા સૂચના પ્રસિદ્ધ કરેલ છે. તો પ્રસ્તુત બાબતે મળેલ વિવિધ રજૂઆતો તેમજ ઉક્ત સૂચનાઓ ધ્યાને લઈ લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા એબ્સોર્સ પેન્શનરોને લઘુત્તમ પેન્શન ચૂકવવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. કાળજીપૂર્વકની વિચારણાને અંતે નીચે મુજબ ઠરાવવામાં આવે છે. ઠરાવ છે, રાજ્ય સરકારમાંથી જાહેર સાહસો બોર્ડ કોર્પોરેશનમાં કાયમી ધોરણે સમાવિષ્ટ થયેલ કર્મચારીઓ પૈકી સાતમા પગાર પંચના અનુસંધાને લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા પેન્શનરોને માસિક રૂપિયા 9,000 લઘુત્તમ પેન્શન તારીખ 1/10/2025ની અસરથી ચૂકવવાનું રહેશે તથા અગાઉના સમયગાળા માટે આ લાભ નોશનલ ગણવાના રહેશે. તો ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહેલ છે. ધન્યવાદ.